માલધારી સમાજ દ્વારા સરકાર સામે વિરોધ કરાઈ રહ્યો છે અને આજે દૂધ બંધની અપાયેલી જાહેરાતને પગલે માલધારીઓ દ્વારા સુમુલ ડેરીની દૂધની ગાડીઓ રોકી દૂધ તાપી નદીમાં ફેંકી દેવામાં આવ્યું હતું. રાજ્યમાં માલધારી સમાજે સરકાર સામે બાયો ચડાવી છે. ગાંધીનગરના શેરથામાં રવિવારે યોજાયેલા માલધારી સંમેલનમાં તારીખ 21મી સપ્ટેમ્બરને બુધવારના રોજ દૂધ હડતાલ જાહેર કરાઈ છે. ત્યારે આજે સમગ્ર ગુજરાતમાં માલધારીઓ ડેરીઓમાં તેમજ ઘરે ઘરે દૂધ આપવા નહીં જાય તેવી જાહેરાત કરાઈ હતી, જેને પગલે મંગળવાર રાતથી જ લોકોએ દૂધનો સ્ટોક કરી લેવા માટે રાજ્યમાં ઠેર ઠેર પડાપડી કરી હતી. તો સુરત શહેરમાં દૂધનો સપ્લાય રોકવા માટે માલધારીઓ મેદાને આવી જવા પામ્યા હતા અને સુમુલ ડેરીની ગાડીઓ રોકી માલધારીઓએ રિસ્તાની દૂધની થેલીઓ તાપી નદીમાં ફેંકી દીધી હતી અને માલધારીઓએ જણાવ્યું હતું કે હજારો લીટર દૂધથી તાપી માતાને અભિષેક કરાયો છે. સુરત શહેરના મોટાભાગના પુલ ઉપર જ્યારે સુમુલ ડેરીની ગાડી જાતી હતી ત્યારે માલધારીઓ તેને રોકી તેમાંથી દૂધની થેલીઓ તાપીમાં ફેંકી દીધી હતી, જેને જોવા માટે રોડ પર રીતસર લોકો ઉમટી પડ્યા હતા. તેમજ સાથે સાથે વાહનો લઈને આવેલા લોકોએ પણ આ દૂધની લૂંટ કરી હતી. કેટલાક લોકોએ દૂધના કેન તાપીમાં પણ ઠલાવ્યા હતા.
મારું નામ રણછોડભાઈ જોગરાણા છે. આજે જે અમારા ધર્મગુરુએ આહવાન કરેલું કે એક દિવસ દૂધનું બંધનું એલાન, તો એના ભાગરૂપે આજે અમે દૂધનું બંધનું એલાન કર્યું છે. જે અમારા માલધારી સમાજ વિરોધમાં કાળો કાયદો પ્રસાર કરવામાં આવેલો, એના વિરોધમાં આજે અમે દૂધનું બંધનું એલાન આખા ગુજરાતમાં કરેલું અને એકદમ સક્સેસ ગયું છે. કોઈ પણ ઘરેથી નાનાથી નાનો છોકરો 1 લીટર દૂધ કોઈ પણ ડેરીમાં ભરવા ગયો નથી. અને અમે આજે દૂધ જે બહુ બધી મૂક બુધિર સંસ્થાઓ છે, વૃદ્ધાશ્રમ છે, જે મંદિરે ભૂખ્યાને ભોજન કરાવડાવે છે, એવી જગ્યાએ અમે દૂધ પહોંચાડ્યું. અને કામરેજથી અહીંયા નાવડીવાળા સુધી ઓછામાં ઓછું તાપી માતાને કે જે વર્ષો જે કહેવાય છે કે સુરતની જે માતા છે તે તાપી માતા છે, તેને આજે દૂધનું અભિષેક કરીને આજે અમે બંધનું એલાન પાળેલું.
કેટલું દૂધ આજે અર્પણ કર્યું?
કામરેજથી અહીંયા સુધીમાં આજે અમે 2000 લીટર જેવું દૂધનો અભિષેક કર્યું છે.
ક્યાં સુધી આંદોલન ચાલુ રહેશે ને સરકારને શું કહેશો?
જ્યાં સરકારને અમારે એક જ માંગણી છે કે અમારા માલધારીની રોજીરોટી છે ગાયો, તે રોજીરોટી છીનવાઈને એનું કંઈક આયોજન કરવું અને ગૌચર જે જગ્યા અમને સિટીની બહાર એ લોકો ફાળવે તો અમે સિટીની બહાર ગાયો સિટીમાં રહેવા માંગતા જ નથી, તો સિટીની બહાર જવા અમે રાજી જ છીએ.
સરકાર સામે માલધારીઓએ વિરોધ કરી અપાયેલા દૂધ બંધના એલાનમાં સુરતમાં 250 જેટલી દૂધની ડેરીઓ અને પાર્લરના ચાલકોએ સમર્થન આપ્યું હતું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.